હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આ નવા આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં આપણી આવી ગઈ છે જાનુડી તેડવા આપણને. આપણે જવું છે બહાર ગામ. તો હાલો આગળ વ્લોગ વ્લોગમાં બિના રહીજો, ક્યાં જ આવી છે.
તો ભાઈ પહેલાં તો સવાર સવારમાં આપણે આવી ગયા પાન ખાવા માટે, કારણ કે આપણે સવારમાં પહેલાં પાન જોઈએ કે માવો જોઈએ, એટલે આપણે આવી ગયા પાન ખાવા માટે. તો જો આ અમારા હે દુકાનવાળા ભાઈ.
How are you?
How are you?
માથે વરિયાળી ભભરાવો ભાઈ. બસ એ.
તો ભાઈ ઓન મારી જાનુડી બે આવી ગયા હતા પાન ખાવા માટે, તમને ખબર તો છે જ. તો આ કે મને કેમેરામાં લે, મેં કે એકવાર તો લીધો, હાલ બીજી વાર લઈ લઉં. તો ભાઈ પાન થઈ ગયો તૈયાર ને ઓન મારી જાનુડી બે નીકળી ગયા. પછી ભાઈ અમે આવી ગયા પિયુષભાઈની વાડીએ. તો પિયુષભાઈ શરમાતા હતા કે મારે કેમેરામાં નથી આવવું છે. આ હા ભાઈએ લાઈન માથું પકડીને ભાઈ તો મોઢું ખોલાવ્યું. ખોલે મોઢું ખોલ ને. જો ભાઈ શરમાય છે, મોઢું નથી ખોલતો, જો દેખાય. તો ભાઈ અમે નીકળી ગયા ત્યાં નહીં, કારણ કે જાનુડીને ફોડકા થયા હતા એટલે દવા લેવા જવાનું હતું. તો અમે નીકળી ગયા એના માટે દવા લેવા માટે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ભાઈ સરદાર ભૂગ્યા આપણે પિયુષભાઈ કહે કે આપણે પીવી છે ચા, તો આપણે રાખી હોટલે ઊભી. તો કીધું હાલો બધા ચા પી લેવી. તો એ જો ભાઈ હવે ખુડે આમ માટીએ પગ ચડાવીને બેઠા છે ને ચા પીવે. પછી હું મારી જાનુડી બે પણ પીવા મળ્યા. કા જોયું કાં તો આવ્યા હતા મોટા ભાઈ યુટ્યુબર આવ્યા હતા. વાહ ભાઈ વાહ, એ કે મારે ચા પીવી છે. તો ફાઇનલી મિત્રો અમે ભૂગી ગયા હતા રાજપરા. તો આપણે જાનુડી દવા લઈને વી આવી હતી. જાનુડી દેખાડતો ભાઈ કેટલી દવા આણી. ઓહો ભાઈ બહુ જાજી દવા દીધી છે
દવાખાને, રાજપરા દવાખાને.
તો ફાઇનલી મિત્રો આપણે દવાખાનેથી નીકળી ગયા રાજપરાથી અને હવે જ આવી છીએ પાછા હરધાર બાજુ અને હવે જવું છે પાછું ઘર બાજુ. તો આ જો ઓહો હવે વાળ હરખા જ છે તારા, નકરા હરખા વાળ જ હરખા કર્યા રાખે છે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
તો ફાઇનલી મિત્રો અમે પૂગી જતા પિયુષભાઈની વાડીએ અને એ તો ભાઈ ઓહો ખુરશી ઢાળીને વાહ આટીએ પગ ચડાવવાના હોદે. વાહ ભાઈ વાહ. હા તો ભાઈ આપણે વી હતા વાડીએ પૂગી ગયા હતા અને હવે હાલો બપોરા કરી લેવી. હાલો આગળ બન્યા રહીજો છે કન્ટિન્યુ વ્લોગમાં.
તો ભાઈ આપણે બપોરા કરીને વી હતા પડામાં આટો મારવા, કારણ કે આજે સવારમાં આટો મારવા નતા આવ્યા એટલે આતે બપોરે વી હતા આટો મારવા. તો અહીંયા આવીને જોયું કાં તો મારા ભાઈની બાંધતા હતા વાળા, તો એ વાળા બાંધે છે અને હું આવ્યો તો આટો મારવા.
મને યાર વાર ધંધે લગાડી દીધો હે જો. અને હું બનાવતો તો ફાકી, તમારે ખાવી હોય તો એ આવજો. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરી. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો અને જય દ્વારકાધીશ.